નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આજે 16 જાન્યુઆરી 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોમાં બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ખાસ કરી બજાર ભાવ જોતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તમામે તમામ પાકના બજાર ભાવ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3575થી 4285, એરંડા 1220થી 1241, અડદ 900, જુવાર 970થી 994 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 504, મગફળી 1180, કપાસ 1371થી 1645 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1000થી 1460, જીરું 3160થી 4140, એરંડા 1110થી 1265, ચણા 900થી 1085 રૂપિયા, મગ 600થી 1035, તુવેર 830થી 1445, ધાણા 1285થી 1845, સોયાબીન 930થી 995 રૂપિયા, ઘઉં લોકવન 485થી 545, મગફળી ઝીણી 870થી 1390, મગફળી 820થી 1390, કપાસ 1085થી 1675 રૂપિયા, જુવાર 725થી 1000, તલ કાળા 2900થી 3140, તલ સફેદ 1000થી 2155, ઘઉં ટુકડા 450થી 560 રૂપિયા.